શંકાસ્પદ જ્વલનશીલ ઓઇલ લિમિટેડ નવ્વાણું હજાર સાતસો સિત્તેર કિંમત રૂપિયા ઓગણત્રીસ લાખ ત્રાણું હજાર એકસો સહિત કુલ કિંમત રૂપિયા છત્રીસ લાખ ત્રાણું હજાર એકસોના મુદ્દામાલ સાથે બે માણસોને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અલંગ ખાતે આવેલા બાતમી મળેલ કે અલંગ ત્રાપજ રોડ અલંગ પોલીસ સ્ટેશન નજીકથી ત્રાપજ તરફથી એક શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી અથવા હેઝાર્ડસ વેસ્ટ પ્રવાહી ભરેલ truck number G J zero nine A U one three four five વાળું નીકળનાર છે. જે માહિતીના આધારે વોચમાં રહેતા ઉપર મુજબની બાતમીવાળા ટેન્કરમાંથી શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી સાથે મળી આવેલ. તે આ પ્રવાહી ભાવનગર વરતેજ જીઆઈડીસી પ્લોટ નંબર અડતાલીસ અડતાલીસ પચાસ ત્રેપનમાં આવેલ ગુજરાત પેટ્રો કેમિકલ્સમાંથી ભરીને અલંગ શ્રીજી સ્ક્રેપયાર્ડમાં આવેલ હર્ષ ટ્રેડર્સમાં ખાલી કરવા જતા હોવાનું જણાઈ આવેલ. જે અંગે એલસીબીની ટીમ તથા ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના અધિકારી તથા ઇન્ચાર્જના પોલીસ અધિક્ષક શ્રી મહુવા ડિવિઝન મહુવાનાઓએ હર્ષ ટ્રેડર્સમાં તપાસ કરતા ટેન્કર ચાલક સાદિક અલી આફતાબ અલી તળાજા તથા હર્ષદભાઈ જગન્નાથભાઈ તળાજા શખ્સો સાથે તથા ત્યાંથી અંડરગ્રાઉન્ડ અને બીજા ટાંકાઓમાંથી પણ ટેન્કરમાંથી મળી આવેલ શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી જેવો જથ્થો મળી આવતા સીલપેક કરી આ અંગે અલંગ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરાવી આગળની તપાસ તજવીજ હાથ ધરી છે. Samrat Samachar Talaja.